માં લખ્યું છે કે તુલસીને જ્યારે તમે તોડવા જાઓ ત્યારે સૌથી પહેલા તુલસીને પ્રણામ કરવા. કેમ? એ સ્વયં લક્ષ્મીજીનો અવતાર છે. સૌથી પહેલા એને પ્રણામ કરવા. ઔષધિઓની અધિષ્ઠાત્રી દેવી છે. નિત્ય જે માણસ તુલસીને વંદન કરે છે એ માણસ નિરોગી જીવન જીવે છે. તુલસીનો કેટલો મહાત્મ્ય છે. કોઈ માણસને ચંદનના લાકડાથી બાળવામાં આવે, કોઈ માણસને શ્રીફળોથી એનો અગ્નિદાહ કરવામાં આવે, કોઈને વિધવિધ રીતે અગ્નિદાહ કરવામાં આવે, પણ એમ લખાયું છે કે ગમે તેટલા પદાર્થોથી તમે કદાચ એને અગ્નિ સંસ્કાર કરો, એને મુક્તિ મળવી હોય તો મળે, ન પણ મળે, પણ એકમાત્ર એની સ્મશાન યાત્રામાં તમે જાઓ અને જેની ચિત્તા સળગતી હોય એ ચિત્તાની અંદર તમે નાનો એવો તુલસીનો એક ખાલી ટુકડો મૂકી દો તો એ માણસને સીધું વૈકુંઠ ધામ મળે છે. આપણે જ્યારે પણ ઘરે આંગણે વાવેલા તુલસી જ્યારે વન પધારે તો એને ફેંકી ન દઈએ, એને ઘરમાં રાખીએ અને આપણા આડોશી પાડોશી સ્નેહી સગા સંબંધીઓમાં જ્યારે પણ સ્મશાન યાત્રામાં જવાનો અવસર આવે ત્યારે તુલસીનો એક નાનો એવો ટુકડો સાથે લેતા જઈએ અને એની ચિતામાં પધરાવીએ, ભગવાનનું ધામ અપાવીએ એને.